હવે પાણી માટે ખેડૂતો બનશે આત્મનિર્ભર. બનાસકાંઠા સહિત ગુજરાતના નાના મોટા વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદ ઓછો થઈ રહ્યો છે અને જેના કારણે જ પાણીના તળ પણ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામના અણદાભાઈ જાટે નવતર આયોજન હાથ ધરી ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા માટે ખેતરમાં ખેત તલાવડી બનાવી અને તે પાણીથી જ ખેતીની શરૂઆત કરી હતી, જેના થકી ખેડૂતને પાણીની બચતની સાથે સાથે ખેતીના ઉત્પાદનમાં પણ મોટો ફાયદો થયો હતો. ત્યારબાદ અન્ય ખેડૂતોએ પણ પ્રેરણા મેળવતા આજે બનાસકાંઠા જિલ્લામાં 200થી પણ વધુ ખેત તલાવડીઓ બની છે, જેમાં કરોડો લીટર પાણીનો સંગ્રહ થશે અને તે પાણીથી ખેડૂતો તેમજ ખેતરમાં સિંચાઈ કરી શકશે. ખેત તલાવડી બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચો થાય છે, જે બાબત ધ્યાનમાં આવતા જ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી આ અભિયાનને વેગ આપવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને ત્યારબાદ સરકારે ખેત તલાવડી બનાવનાર ખેડૂતને જીઓ મેમ્બ્રેન આપવાની યોજના બનાવી, જે અંતર્ગત આ વર્ષે સરકારે કુલ 3800 લાખ રૂપિયાની ફાળવણી કરી ખેત તલાવડી બનાવનાર ખેડૂતોને મદદ કરશે. ત્યારે આજે ડીસા તાલુકાના શેરપુરા ગામે રાજ્યવ્યાપી આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગના મંત્રી એવા કુંવરજી બાવળિયા, સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને રાજ્ય કક્ષાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાના હસ્તે આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાણીના તળ ઊંડા જતા ખેડૂતોની સિંચાઈ માટે ખૂબ જ તકલીફ પડી રહી છે, ત્યારે સરકારની આ યોજનાથી અન્ય ખેડૂતો પણ ખેત તલાવડીઓ બનાવવા માટે પ્રેરાશે અને ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણીનો સંગ્રહ કરી ખેડૂતો પાણી માટે આત્મનિર્ભર બનશે અને સમૃદ્ધ બનશે. Reena Parmar, today news Gujarati.